સુરતના વરીયાવ બ્રિજ નીચે દારૂની મહેફિલ માણતા બે રત્ન કલાકાર, જમીન દલાલ સહિત પાંચને સિંગણપોર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઝડપી લીધા હતા. પોલીસે તેઓ બૂમાબૂમ કરતા હોય અને તેમની પાસે જઈ અને પૂછપરછ કરતા તેમના મોઢામાંથી દુર્ગંધ આવતી હોય અને નજીકમાં સોડાની બોટલ, બિયરના ટીન પડેલા હોય, જેથી તેમને પૂછપરછ કરતા તેઓ પીધેલી હાલતમાં ઝડપાયા હતા. જોકે આ દરમિયાન તેમણે પોલીસને પટ્ટા ઉતરાવી દઈશું તેવી ધમકી આપી અને તેની સાથે માથાકૂટ પણ કરી હતી, જેથી પોલીસે પોતાનું રૂપ બતાવી અને વરીયાવ બ્રિજ નીચે દારૂની મહેફિલ માણતા બે રત્ન કલાકાર, જમીન દલાલ સહિત પાંચને સિંગણપોર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઝડપી લીધા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જવું સામેથી લઈ લેજો, સાહેબ કહેતા હતા.